Welcome back. તો માણસાના માણેકપુર ખાતે ક્ષત્રિય સમાજ સંમેલન યોજાયું, જેમાં રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજનું માણસા ખાતે સંમેલન યોજાયું, જેમાં રમજુભા જાડેજા, કરણસિંહ વાઘેલા તેમજ સુખદેવસિંહ વાઘેલા ઉપસ્થિત રહ્યા. શંકા કુશંકાથી દૂર રહેવાનું છે, સંકલન સમિતિ પર વિશ્વાસ રાખવાનો છે તેવું રમજુભાઈએ જણાવ્યું. મતથી જ જવાબ આપવાનો છે, મતથી મોટી કોઈ વાત નથી. હું શું હું કશું લેવા નથી નીકળ્યો, સમાજ એક થઈ ગયો તે મોટી વાત છે તેવું કરણસિંહે જણાવ્યું. ઇતિહાસમાં લખાશે કે સંયમથી આંદોલન કરવામાં આવ્યું હતું. સમગ્ર આંદોલનનો સંકલન સમિતિએ ખર્ચ ઉપાડ્યો છે તેવું પણ કરણસિંહે જણાવ્યું. સરકારની અંદરના કેટલાક લોકો કહે છે કે અમારી ભૂલ છે, ભાજપ વિરુદ્ધ ગુજરાતની પચીસ બેઠકો ઉપર મતદાન કરીશું તેવો પણ સંકલ્પ લીધો.
ગાંધીનગરના માણસામાં માણેકપુર ખાતે ક્ષત્રિય સમાજનું વધુ એક સંમેલન, એટલે કે પુરુષોત્તમ રૂપાલાના વિવાદમાં હજી પણ જે વિરોધ છે ક્ષત્રિય સમાજનો તો યથાવત જોવા મળી રહ્યો છે. ખાસ અત્યારે જે સંકલન સમિતિના આગેવાનો છે તે ખાસ આ સભા સ્થળ ખાતે પહોંચ્યા છે અને જે માણસા અને માણેકપુર ગામના જે ક્ષત્રિય સમાજના લોકો છે તેમને સભાનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ આ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. પરસોત્તમ રૂપાલાનો વિવાદ હજી યથાવત છે, શું કહેશો?
પુરુષોત્તમભાઈ રૂપાલાનો વિવાદ હજી યથાવત છે અને મેં તમને કહ્યું એમ કે પેલા part one part one Ratanpur Rajkot સુધી ચાલ્યું, છ લાખ ક્ષત્રિયો ભેગા થયા. એ પછી પાર્ટ ટુ ઓપરેશન ભાજપ, એટલા માટે કે ક્ષત્રિય સમાજની માગણી હતી કે પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ તમે કાપો, તો ભાજપે અમારું માન સન્માન રાખ્યું નથી. એટલે અમારી રણનીતિના ભાગ તરીકે આગામી સાતમી તારીખે ક્ષત્રિય સમાજ અને આપ આજે સભામાં જુઓ છો કે તમામ સમાજો ઉપસ્થિત છે. એ પછી દલિત સમાજ હોય, પ્રજાપતિ સમાજ હોય, બ્રહ્મ સમાજ હોય, પાટીદાર સમાજ હોય, માલધારી સમાજ હોય, ક્ષત્રિય સમાજ તો ખરો. એટલે અમે આવા બીજા ચાર સંમેલનો કરવાના છીએ. છેલ્લું અમારું સંમેલન એ જામનગરમાં ત્રીજી તારીખ છે. એટલે અત્યારે અમે લોકોને બધા સમાજોને ભેગા કરી અને અમારી વાત મૂકી રહ્યા છીએ અને અમે તમામ પચીસે પચીસ બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટીને વિરુદ્ધમાં મતદાન કરી અને સબક શીખવાડીશું.
ખાસ કરીને ઠેર ઠેર વિસ્તાર જે છે, અનેક વિસ્તારોમાં ક્ષત્રિય સમાજ વાળા જે દેખાવો અને જે સંમેલન કરવામાં આવી રહ્યા છે, ક્યાં સુધી આ સંમેલનો યથાવત રહેશે, કેવી રણનીતિ રહેશે આગળ ચૂંટણી વખતે?
આમ તો અમારે આવું કંઈ કરવાનું જ નહોતું, પણ જે પરિસ્થિતિ સરકારે ઊભી કરી કે અમારી માગણીને માન ના લ્યું. અમારી ફક્ત એક જ માગણી હતી કે રૂપાલાને હટાવો, એની જગ્યાએ ગમે તેને આલો ટિકિટ. અમારે કોઈ નાતીવાદ કે અમારા રાજપૂત સમાજ, ક્ષત્રિય સમાજને ટિકિટ નથી જ જોઈતી અમારે. છતાં પણ એમને અડીખા મળીને અમારું માન્યું નહીં, તેથી અમે એ વોટિંગ સુધી આ પ્રક્રિયા ચાલુ રાખીશું અને ભાજપના વિરુદ્ધમાં મતદાન કરવા પ્રયત્ન કરીશું.
ખાસ ગાંધીનગર માણસા ખાતે માણેકપુરમાં આ જે સભા યોજી છે, આ વિસ્તારના કેટલા ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપસ્થિત છે, આગળની રણનીતિ શું રહેશે?
અત્યારે હાલ ગાંધીનગર જિલ્લાનું માણસા ખાતેના માણેકપુર ખાતે અત્યારે અમારું ક્ષત્રિય સંમેલન યોજિત થયું છે. આજુબાજુના ગામના તમામ આગેવાનો અને ગાંધીનગર જિલ્લા ગાંધીનગર જિલ્લા રાજપૂત સમાજ, શહેર રાજપૂત સમાજ તથા આજુબાજુના ગામોની તમામ સંસ્થાઓ, તમામ સરપંચો, તમામ આગેવાનો અહીંયા ઉપસ્થિત છે. અને આગળની રણનીતિ અમારી જે રીતે છે કે ભાજપ વિરુદ્ધમાં મતદાન કરવાનું સાતમી તારીખ છે એ તમને સ્પષ્ટ રીતે દેખાઈ આવશે.
ખાસ કરીને જે રીતે સભા સંબોધવામાં આવી રહી છે, સંમેલનો કરવામાં આવી રહ્યા છે, કેટલા કેટલા સમાજના જે લોકો છે તમારી સાથે છે, કેટલા સમાજના લોકોનું હજી પણ જે છે તે તમને સમર્થન મળે છે?
ભારત માતા કી.
આજે માણેકપુર ખાતે પટેલ સમાજ, દલિત સમાજ, બીજા બધા સમાજો પણ અમારી સાથે છે, બરાબર.
ત્રેવીસ માર્ચે
રબા રબારી સમાજ, પ્રજાપતિ સમાજ, બધા સમાજોનું આજે અહીંયા સમર્થન છે અને બધા વર્ગો જોડાઈ રહ્યા છે.
રાજકોટના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રૂપાલાએ ક્ષત્રિય સમાજની મા બેન દીકરી ઉપર જે ટિપ્પણી કરેલી ના પકડી, જે ક્ષત્રિય સમાજે એકતા બતાવી અને આપણી સંકલન સમિતિએ ખૂબ સારી રીતે ક્ષત્રિય સમાજને એકત્રિત કરી અને અસ્મિતાની લડાઈ નો જંગ જે આપણે લડી રહ્યા છે, એ જંગમાં જેમ જેમ દિવસો નજીક આવશે એમ નવી નવી વાતો આવશે.
એ લોકોને પણ સમજાણું છે કે આ કોઈ છત્રી સમાજની કોઈ વસ્તુ લેવા માટેની માંગણી નથી, કાંઈ મેળવવા માટેની વસ્તુ નથી. આ એક ભારત દેશ માટે, ભારતની પ્રજા માટે દેશ હિતની વાત છે કે ખોટી વસ્તુ છે એને અટકાવવાની વાત છે. અસ્મિતાની જે વાત છે એ બધાને નારી સ્વાભિમાનની લડત છે, દેશની નારીની લડતની વાત છે. એટલે બધાને આ સમજાઈ રહ્યું છે અને બધો વર્ગ જોડાઈ રહ્યો છે.
હજુ આપણે એક અઠવાડિયું તો એમ તેમ કાઢવાનું છે.
એ સારી વાત છે કે એક સારી ભાવના, સારું વાતાવરણ પ્રજામાં ઊભું થઈ રહ્યું છે.
આપણે એક રહેવાનું છે, નેક રહેવાનું છે, અનેક બનવાનું છે.
તો ક્ષત્રિય સમાજનો ભારતીય જનતા પાર્ટીના પુરુષોત્તમ રૂપાલા માટેનો જે ખાસ જે વિરોધ છે તે હજુ યથાવત છે અને માણસા માણેક જે વિસ્તાર છે ત્યાં અત્યારે હાલ ક્ષત્રિય સમાજનું સંમેલન થઈ રહ્યું છે ને અત્યારે હાલ પણ જે દરેક ક્ષેત્રે જે રીતે વિરોધ થઈ રહ્યો છે દરેક સેન્ટર પર, તેમાં આજે પણ અહીંયા ક્ષત્રિય સમાજના સંમેલન દ્વારા પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે.
આપણા સંકલન સમિતિના મુખ્ય સભ્યો પણ આવી ચુક્યા છે. વિશેષ મારે કઈ કહેવું નથી, પણ આ સત્તાધારી પક્ષ અને સત્તા આપણે ભાઈઓને અંદર અંદર લડાવવાની પણ કોશિશ કરશે, તો એમાં પણ આપણે સંયમ રાખીશું. સાથે સાત તારીખે અઢાર વારને લઈને ચાલવાનો આ ક્ષત્રિય સમાજ અઢાર વારના દરેક મતદાર.
કેમેરામેન નરેશ રાજોરા સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ, ગાંધીનગર.